કાઇનેટિક એનર્જી છે એ પૃથ્વીની પ્લેટને ઝાટકો મારે એટલે એને કહેવાય ભૂકંપ. આજે આપણે ગોલ્ડન વીજળી થાય છે ને, એ એ તો ખાલી આ બધા વનસ્પતિ ને જે બધા પશુ પંખી ને એ બધા એના જે ઈંડા હોય ને કે બીજ હોય ને, એને ખાલી વિસ્ફોટ થાય અને સર્જન થાય સૃષ્ટિ, એટલું જ કામ કરે. પેલી કાઇનેટિક એનર્જી હોય ને એ ઝટકો મારે ને એટલે પૃથ્વીની પ્લેટ, જળની પ્લેટ, અગ્નિની પ્લેટ, વાયુની પ્લેટ, એ બધી પ્લેટોને ફાટ દઈને તોડી નાખે.
ફાડીને
ને તોડી નાખે એટલે પેલી નેગેટિવિટી જે હોય એ બધી હફ લઈને બહાર નીકળે. એટલે એ જેટલી ઉપર જાય એટલી ઓલી કાઇનેટિક એનર્જી નીચે આવે.
પૃથ્વીમાં એ રીતનું આવરણ સર્જાય ત્યારે બ્રહ્માંડમાંથી બીજા અણુઓ બી એના ઉપર આક્રમક થાય ને, ખેંચાય ને.
હા, જે લોકો વિશ્વ કલ્યાણ માટે જે અણુઓ જન્મેલા છે એ બધા એની સાથે ચેનલ લાઈફ થાય અને એ બધા એમ પૃથ્વીમાં આવતા રહે.
હમ.
એ પછી પછી ધીરે ધીરે પર્યાવરણ ઉપર કામ કરવાનું ચાલુ કરે. પણ એમ કે સમજોતા બી હવે કઈ રીતે થાય? એમ સમજોતા એ બી હવે કઈ રીતે થાય? કોઈ સાત્વિક માનવ હોય તો સમજોતાથી સમજી બી શકે. આ તો રાજસી અને તામસી શક્તિઓ તો સમજે બી નહીં. એ તો યુદ્ધ કરો કરો ને કરો, બીજી વાત નહીં. એટલે પોતે બી નષ્ટ થઈ જાય પણ કશું રહેવા ના દે. સાપેક્ષવાદમાં ઈશ્વરે રચેલી સૃષ્ટિ છે એને બી ડેમેજ કરી નાખે. પોતે તો ડેમેજ થાય જ, પણ એ બી કશું રહેવા ના દે, એ વાત ફાઇનલ. એટલે માનવ સર્જિત જે છે એ કાર્બન ડાયોક્સાઇડ છે એ પ્રકૃતિ ખેંચે નહીં કોઈ દાડો. આપણી શ્વાસોશ્વાસમાં નીકળતી જે કાર્બન ડાયોક્સાઇડ છે એ ખેંચી લે પ્રકૃતિ. પર્યાવરણનું જે સાયકલ છે એમાં એ કોઈ પ્રોબ્લેમ ના કરે. પણ આપણે કોઈ કંપની નાખી હોય ને પછી હાઇડ્રોજનના, હિલિયમના, થોરિયમના એ બધા છોડવી એ કઈ થોડી સોસાયટી, એ તો પછી કરે રમણ ભૂટા ડાન્સિંગ કરવાની જ છે, આજ નહીં તો કાલે.
એટલે બોલ તો બનશે જ. એમ અણુયુદ્ધ થાય અને માની લો કે વર્લ્ડ વોર આવે તો વર્લ્ડ વોર થાય, પછી જે બધા એટમિક પાવરો યુઝ થશે કે ન્યુક્લિયર યુઝ થશે કે બધી વેપનો યુઝ થશે કે અલગ અલગ રસાયણના જે વિસ્ફોટો થશે, એ વિસ્ફોટના પરિણામ સ્વરૂપે જે ધુવા નીકળશે એ ધુવાનો બોલ છે એ કોઈ જગ્યાએ તો બનવાનો જ છે. અને એ પેલી સોમણ જુવારમાં એક અંગારા જેવું કામ કરે, અંગારિયા જેવું. એટલે આખા બ્રહ્માંડમાં એટલા બોલ પોઝિટિવ હોય પણ એક નેગેટિવ આવી ગયો તો પછી એ રિએક્શન તો ઊભું કરે જ ને એમ. એટલે માનવ જાતિ હવે આ હારું સમજવાથી સમજાય એવું છે નહીં. અને ધર્મની સ્થાપના થઈ જાય તો બધું કંટ્રોલ થાય. હવે ધર્મની સ્થાપના થઈ જાય તો જ સાયન્સ કંટ્રોલ થાય. હવે સાયન્સને કંટ્રોલ કરવાનો બીજો કોઈ માર્ગ છે નહીં. પેલા બધા સાધુ સંતો એવું કહેતા હતા કે ભાઈ દઢ અભ્યાસ અને વૈરાગ્યથી કોઈ વસ્તુ અસંભવ નથી એમ, સંભવાની યુગે. પણ એ વાક્ય અત્યારે કામમાં ના લાગે એમ. અત્યારે તો તમારે ધર્મ અને વિજ્ઞાન પેરેલલ થઈ ગયું. એટલે આજે તો તમારે ધર્મ અને વિજ્ઞાન, એટલે વિજ્ઞાન છે એ ધર્મથી બી ઉપર ચાલવા લાગ્યું. એટલે હવે તમારે ધર્મની સ્થાપના કરવી જ પડે. હવે જો તમે ધર્મની સ્થાપના ના કરો તો વિજ્ઞાન છે એ ચીથરા કાઢી નાખે. એ બધી રોજ ઉઠીને ઓલી ફિલોસોફી ઠોકે છે માઇક્રો ઉપર, એનાથી કામ ન ન ચાલે એમ. વાત સમજમાં આવે છે ને? ચાર મિસાઇલ જો વ્યાતી કરી તો ચીથરા નીકળી જાય બધા આશ્રમના, ગોટો વળીને જતું રહે દરિયામાં. એટલે હાળા ખોટા દિલાસો દઈ રહ્યા છે. મને એ બી મગજ વની આઈટમો. તમારે ધર્મની સ્થાપના રોયલ ફોર્મમાં કરવી જ પડે. જો તમે ધર્મની સ્થાપના ના કરો તો વિજ્ઞાન આપણને ગળી જાય આખે આખા. ગમે તેવી ફિલોસોફી ઠોકવામાં ઊંચા આવતા નતા. એક કોરોના ખાલી ડેમો રિલીઝ કર્યો તો ફટાફટ ફટાફટ પાટિયા ઢીલા થઈ ગયા. એટલે હવે જે આવવાનું છે એ તો અનલિમિટેડ છે. એનો તો વળી ઓલો તો ડેમો હતો, પણ હવે તો આખી પિક્ચર રિલીઝ થવાની છે સોળ રીલની.
આત્માની રક્ષા લેવાનું. આત્માની.
ઇન્ડિયામાં તમારું.
આ પેરિસ અવકાશ છે ને આ અમેરિકાનો અવકાશ છે. અવકાશમાં ક્યાં દિવાલ બનાવી છે ભારત વાળા હે કે ભાઈ પરમાણુ છે તમારે ઉલકા અમેરિકા વાળાને આનકો નહીં આવવાનું.